મોટો મહિમા સાચા સંતનો રે. મોટો મહિમા સાચા સંત, એના તોલે આવે નહીં કોઈ મારા સજ્જનો. મોટો મહિમા સાચા સંતનો રે. એના તોલે આવે નહીં કોઈ મારા સજ્જનો. મોટો હે ભણી ગણી ડિગ્રી મેળવતા રે. ભણી ગણી ડિગ્રી તો એ ના આવે સંતના તોલે રે સજ્જનો. મોટો મહિમા સાચા સંતનો રે. તો એ ના આવે ના તોલે રે સજ્જનો. મોટો મહિમા સાચા સંત. ગમે એવી મોટી ડિગ્રી હોય પણ કોઈ સંતની ઉપર ઊંચી ડિગ્રી કોઈ છે નહીં.
નહીં.
ગમે એવી ઊંચી ડિગ્રી હોય તો આપણે નીચે ઉતરે સંતને પગે લાગે. હા, કે ઊંચામાં ઊંચી ડિગ્રી કઈ છે?
સંતની.
સંતની ડિગ્રી છે. હા, તો આપણે એવું ના ભણીએ, ઊંચી ડિગ્રીવાળું ના ભણીએ. હા, ભણીએ તો એવું જ ભણીએ.
એવું ભણીએ.
હા, આવી ડિગ્રી લઈ લઈને શું કરવું પડે? હા, એટલે એ બધી ડિગ્રીઓ નેતી, ગમે એવી ડિગ્રી હોય પણ એ બધી સંતના તોલાના હાથ નીચેની ડિગ્રી.
નથી. નથી.
આ તો ખુદ આ પરમાત્મા આવે તો પરમાત્મા લોકો અમે વળગી જાય. હે, તો વાત હોય કોણ?
હા,
નરસિંહ મહેતા, મીરાબાઈ, પરમાત્મા એ ઘરે કોમે વળગી ગયા તો એનાથી પછી ઊંચી ડિગ્રી કેવી કહેવાય?
વળગી ગયા.
હે, એનાથી બીજી ઊંચી ડિગ્રી કેવી કહેવાય? દેખાય છે કોઈ જગ્યાએ?
ના, તો તો આપણે એ ડિગ્રીઓ કરીએ.
આપણે એ ડિગ્રી ભણવા બેઠા છીએ.
બેઠા છીએ
હા, આપણે હાઈ લેવલનું ભણતર છે. હમ ભણા જેવું બીજું કોઈ ભણતર જ નહીં.
આપણે તો એમ કે ઓમ કમાઈએ, આમ કમાઈએ.
ભણતા
આના જેવું. અને ભલે બીજું બધું ભણો પણ જીવનમાં જો આ ના ભણ્યા ને, આ બ્રહ્મ વિદ્યા ના ભણ્યા ને, તો જીવનમાં કોઈ કર્યું નથી.
પણ તો કોઈ ના
ભણ્યા ના ભણ્યા જેવું.
ભલે ભણ્યા ના ભણ્યો છું, હા, મહિને લાખ રૂપિયા કમાતા હોય કે બે લાખ કમાતા હોય કે પચાસ લાખ રૂપિયા મહિને કમાતા હોય, હા, તોય કંઈ નહીં એમ, તોય કંઈ. હા, તમે ભણો તો ભણતર ભણો તો આવું ભણો. તો આપણું ભણતર શું ખોટું છે કહો? તો હલકું છે કોઈ?
હા,
આ હલકું ભણતર છે?
ના, આ તો અભણે ભણી, હા,
હા, તો એ આપણને શરમ આવે છે. લો, તો એ આપણને શરમ આવે, આપણે લાચાર.
આ તો અભણે ભણી, ભણેલાય ભણી,
હા હા, ભણેલાય ભણે, એમ નહીં, હા ભણે ભણે, ભણેલાને આ આ લાઈન તો પકડવી જ પડે.
ભણેલા ભણે, અભણે ભણે પટેલ
એ સિવાય તો જીવનું કલ્યાણ જ ન થાય. અવિદ્યા ભણ્યા જે પેટ ભરવાને, વિદ્યા ભણ્યા જે પેટ, આ બીજી બધી વિદ્યા જેવી છે પેટ ભરવા છે.
પેટ ભરે.
હા, કૂતરા બલાડે બિચારા તો ભણવા જાય, પેટ નહીં ભરાતું.
ના ભરાય નહીં,
તો આપણે તો એવી સમજણ રાખીએ છીએ ને, આપણી સમજણ કેવી છે કે ભણીશું તો પેટ ભરાશે, નહીં તો પેટ નહીં ભરાય.
પેટ નહીં ભરાય,
આપણે આવું સમજીને બેઠા છીએ. હા, તો એટલો વિચાર નહીં આવતો હોય કે ભાઈ આ જે નહીં ભણ્યા એમનું પેટ નહીં ભરાતું, એમનું પેટ ભરાય છે.
એને ભરાય. એ તો આપણા કરતા સારું ભરી શાંતિથી ઊંઘી જઈ, હે
હા, આપણે ઊંઘી જાય પેટ ભરાય, આપણે તો ઊંઘતાય નહીં.
ઊંઘતાય નહીં.
અવિદ્યા ભણ્યા જે પેટ ભરવાને, વિદ્યા ભણ્યા જે પેટ ભર, હે સદા વિદ્યા રહી ગઈ દૂર મારા સજ્જનો, મોટો મહિમા સાચા સંતનો રે. વિદ્યા રહી ગઈ દૂર મારા સંતો.
મોટો મહિમા સાચા સંતનો રે.
પેટ ભરવાની વિદ્યા માટે ટ્યુશન બંધાવવું પડે, હા, લાખો રૂપિયાના ખર્ચા કરવા પડે, ગામ છોડીને વિદેશમાં જવું પડે. હા, આ વિદ્યા ભણવા માટે આટલી બધી મજૂરી પડે કોઈ?
ના,
હા, ખાલી બે હાથ જોડી માગણી જ કરવાની છે અને માગવાનું જ છે, હા, કે મને આ રહ્યું જ્ઞાન આપો. હા, દાસ બની દિલ દાસ બની માગણી કરવાની, તો આ વિદ્યા પ્રાપ્ત થાય. હા, પેલી વિદ્યામાં તો કેટલી મજૂરી પડે.
સંત શકુબાઈને જાણજો રે. સંત શકુબાઈને જાણજો રે. પ્રભુએ લીધું શકુબાઈનું સ્વરૂપ રે સજ્જનો. મોટો મહિમા સાચા સંતનો રે. પ્રભુએ લીધું શકુબાઈનું સ્વરૂપ રે સજ્જનો. મોટો મહિમા
સાચા સંતનો રે.
સંત નરસિંહ મહેતા જાણજો રે. સંત નરસિંહ મહેતા એ હૂંડી સ્વીકારી શામળશા શેઠ રે સજ્જનો. મોટો મહિમા સાચા સંતનો રે. હૂંડી સ્વીકારી શામળશા શેઠ રે સજ્જનો. મોટો મહિમા
સાચા સંતનો રે.
આ દ્રષ્ટાંત આપ્યું છે. હા, શકુબાઈનું, નરસિંહ મહેતાનું. હા, ભગવાને ચીઠી લખીને આપી દીધી કે આઠસો રૂપિયા ભરી આપજો, આ આવી ભાઈને આપી દેજો. હા, શામળશાનું રૂપ લઈને આઠસો રૂપિયા ભાઈને વેપારીને આપી દીધા ઘરે. હા, સંતનો મહિમા કેટલો, ભક્તિનો મહિમા કેટલો, હા, આ વિદ્યાનો પ્રકાર કેટલો, બ્રહ્મ વિદ્યાનો. હા, ભાગવત બધા એટલે કોઈ સામાન્ય કોઈ હસા હસી માટેનું નથી. હા, કે મોજ શોખ કે મનોરંજન માટેનો આ વિષય નથી. હા, મનોરંજન માટેના તો ઘણા સાધનો છે. હા, આ તો પ્રભુને રીઝવવાનો વિષય છે. હા, પ્રભુને પ્રગટ કરવાનો, પરમાત્માને ઓળખવાનો આ વિષય છે. આ કોઈ રૂપિયા ઉડાડવાનો કે ગોટા ખાવાનો કે ચા પાણી કરવાનો, બે કલાક આનંદ કરવાનો એ માટેનો આ વિષય જ નથી. હરિચંદ્ર રાજા સત્યવાદી જાણજો રે. હરિચંદ્ર રાજા સત્યવાદી જાણજો રે. હે પ્રભુ આવી ક્ષમા માગી રે સજ્જનો. મોટો મહિમા સાચા સંતનો રે. પ્રભુએ
માગી રે સજ્જનો.
મોટો મહિમા સાચા સંતનો રે.
હે પ્રભુ આવી ક્ષમા માગી રે ઓ સજ્જનો, મોટો મહિમા સાચા સંતનો રે. પ્રભુ આવી ક્ષમા
માગી રે સજ્જનો, મોટો મહિમા સાચા સંતનો રે.
હરિશ્ચંદ્ર રાજા પાસે આવીને ભગવાનને ક્ષમા માગી કે મારી ભૂલ થઈ ગઈ, તમને ખૂબ ખૂબ દુઃખ આપ્યું, તમારી કસોટી ખૂબ અઘરી અઘરી કરી, ક્ષમા માગી હશે કેવી વાત કરે. ભગવાન મોટા કે હરિશ્ચંદ્ર રાજા મોટા? હા, સંતનો, સાચા સંતનો, સાચા સંતનો મહિમા કેવો. હા, બાકી તો પેલા સંતો તો ઘણાય છે. હા, હા, કપડાં રંગાયેલા તો સંતો ઘણાય છે, અને આપણે તો એક જ જઈ ઢળી પડીએ. હા, આપણામાં પારખ બુદ્ધિ હોય તો ને આપણે સંત બનીએ તો આપણે પારખ આવે. સાચા સંત કોને કહેવાય એ આપણામાં પારખ ક્યારે આવે? આપણે સંત બનીએ, સંતના માર્ગે ચાલીએ તો આપણે પારખ આવે. હા, નહીં તો તો એક કરોડનો હીરો હોય ને તો આપણે ઓળખાય નહીં, આ પથરો જ દેખાય. હા, હીરો ના દેખાય, પથરો દેખાય. હા, એ પારખ ત્યારે જ આવે. હા, પરમાત્મા આવી અને હરિશ્ચંદ્ર રાજા પાસે ક્ષમા માગી. એ ભક્તિનું બળ કેટલું, એ સંતનું બળ કેટલું, એ સંતની પાસે શક્તિ કેટલી. હમ આપણે તો એમને કોઈ કિંમત જ નહીં કરતા. હા, આપણે તો હીરો પત્ર હરખા કરીએ. હા, એ આપણે પારખ નહીં થતી. એટલે જે તારે પારખ થશે ને તારે હીરો આમ રાખશો તમે. હા, હાથ પીને. હા, ઊંચામાં ઊંચું પદ જાણજો રે, ઊંચામાં ઊંચું પદ
જાણજો રે.
હે હરિ ગુરુ સંતને જાણો રે સજ્જનો, મોટો મહિમા સાચા સંતનો રે. હરિ ગુરુ સંતને જાણો મારા સજ્જનો, મોટો મહિમા સંતના. પ્રભાશંકર દાસનો દાસ જાણજો રે. પ્રભાશંકર દાસનો દાસ
જાણજો રે.
હે સંતનું છે ઊંચું સ્થાન મારા સજ્જનો, મોટો મહિમા સાચા સંતનો રે. ઊંચું છે સ્થાન
મોટો મહિમા સાચા સંતનો રે.
સંતાનું છે ઊંચું સ્થાન મારા સજ્જનો, મોટો મહિમા સાચા સંતનો રે. સંતાનું છે ઊંચું સ્થાન
મારા સજ્જનો, મોટો મહિમા સાચા સંતનો
રે. એના તોલે આવે નાઈ કોઈ મારા સજ્જનો, મોટો મહિમા સાચા સંતનો રે. એના તોલે કોઈ ના આવે
મારા સજ્જનો, મોટો મહિમા સાચા સંતનો રે.
હરે ગુરુ સંત કી જય.